ભૂપેન્દ્ર પટેલ ગુજરાતના ડોક્ટર મનમોહન સિંહ છે. એનાથી બોલાતું નથી, કોકે ગોદો માર્યો તો બોલવું પડ્યું છે, બાકી એ કઈ બોલે એમ નથી. ભોળા ભાભા છે. હાવ સાચું તમને કહું, બધા કે મૃદુ ને મક્કમ, મૃદુ ને મક્કમ, એટલે વેવાય વેલા કરવા છે. મૃદુ ને મક્કમ. શાસક હંમેશા કઠોર હોવો જોઈએ, નિષ્પક્ષ હોવો જોઈએ, પ્રજાલક્ષી હોવો જોઈએ અને પ્રજાના કલ્યાણ માટે ગમે તે પગલા ભરવા. પ્રજા વત્સલ શબ્દ છે. રાજા ગોંડલના રાજા થઈ ગયા છે એનાથી માંડી અને ભાવનગરના રાજા માટે આગળ એક શબ્દ વપરાય છે, પ્રજા વત્સલ. હાવ સાચો શબ્દ તો એ છે.
હમ.
તો ભૂપેન્દ્રભાઈને કે તમારો એક દીકરો ખાલી બીમાર પડ્યો તો, આ વ્યક્તિગત વાત નથી, તમે જાહેર જીવનના વ્યક્તિ છો એટલે હું એક્ઝામ્પલ આપું છું. એમના દીકરાને કંઈક પણ બીમારી લાગુ પડી હતી, અહીંથી લંડન સુધી જવાનું હતું, કેમ બધું થઈ ગયું હતું એમની વ્યવસ્થા રાતોરાત? અને તમે અઠવાડિયું દસ દી વયા ગયા હતા કે નહીં? વયા જવું જોઈએ, દરેક માવતરે એના સંતાનો માટે કરવું જોઈએ. પણ આ જે અહીંયા અઠ્યાવીસ મરી ગયા એ રેઢા લોકો ક્યાંકથી ઉપરથી ટપક્યા હતા, એ કોઈના સંતાન નથી. એ એ શું હતું? તો તમને તમારા છોકરા માટે જે